નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલ. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસના બજાર ભાવની સંપૂર્ણ માહિતી મેળવશું, જેમાં આજે ભાવમાં સુધારો થયો કે ઘટાડો, સાથે જ આજે બજારની સ્થિતિ કેવી રહી, રૂ બજારની સ્થિતિ અને કપાસના વાયદાની સંપૂર્ણ અપડેટ જોવાના છીએ. તો ખાસ કરી વિડીયો પૂરો જોજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે કપાસના બજારની વાત કરીએ તો કપાસની બજારમાં આજે ઘટિયા ભાવથી લઈને દસથી લઈને પંદર રૂપિયા જેટલો કપાસના ભાવમાં સારી ક્વોલિટીમાં સુધારો હતો. હાલ આગામી સમયમાં હજી પણ કપાસની સારી ક્વોલિટી આવે તો તેમાં ભાવ સુધરવાની શક્યતાઓ છે. જ્યારે કપાસના આજના બજારની વાત કરીએ તો આજે કપાસના ભાવમાં તેની ક્વોલિટી મુજબ કપાસનો ભાવ ચૌદસોથી લઈને પંદરસો ને પચાસ સુધીનો જોવા મળ્યો હતો. જો કે કપાસની આવકો હજી પણ સતત વધતી જાય છે. આજે માત્ર ગુજરાતભરની આવક બે લાખ ઓગણસિત્તેર હજાર મણની થઈ હતી, તેમાં હજી પણ વધારો થતો જઈ રહ્યો છે ને આગામી સમયમાં ત્રણ લાખનો આંકડો ટચ કરે તો પણ નવાઈ પામે જેવું નહીં રહે. તો મિત્રો, હવે રૂ બજારની વાત કરીએ તો દેશમાં રૂની આવકો પણ હવે સતત વધતી જાય છે. લેવાલી ઓછી હોવાના કારણે આજે પણ રૂ બજારમાં ભાવમાં ઘટાડાને દોર યથાવત હતો અને હજી પણ આગામી દિવસોમાં રૂ બજારની આવકો અને સાથે જ ક્વોલિટી ઉપર તેના ભાવમાં મંદી તેજીનો ઉધાર થઈ શકે. હાલ આજે વાત કરીએ તો આજે શંકરમાં ઓગણત્રીસ લેન્થવાળી ગાંસડીના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો હતો અને ત્રણસો છપ્પન કિલો રૂના ભાવ આજે બાવન હજાર રૂપિયા સુધીના બોલાયા હતા. સાથે જ કપાસિયા અને કપાસિયા ખોળના વાયદા આજે બંધ હતા. જો કે ત્રેવીસ રૂપિયાના સુધારા સાથે વાયદો બંધ થયો હતો. જો કે કપાસ બજારનો માત્ર ટેકો હોય તો તે ખોળ બજાર અને કપાસિયા બજાર છે, તેના સુધારાના કારણે જ કપાસના ભાવને ટેકો મળી રહ્યો છે. હાલ રૂ બજારમાં કોઈ તેજી ન કહેવાય. રૂ બજાર જો છપ્પન હજાર કે સત્તાવન હજારને આસપાસ પહોંચે તો જ બજારમાં સારો સુધારો ગણાઈ શકે. જો કે વાયદા બજારની વાત કરીએ તો હાલ એમસીએક્સ વાયદો સરકારે બંધ કર્યો છે, જે આગામી ડિસેમ્બર મહિનામાં ખુલવાના સમાચાર મળી રહ્યા છે. સાથે જ ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો હાલ તેમાં છેતાલીસ હજાર એકસો નેવ્યાસી રૂપિયા સુધીનો વાયદો બોલાય છે. જો કે આ વાયદા ઉપર આખા વિશ્વનું રૂ બજાર નક્કી થતું હોય છે. સાથે જ ચીનની વાત કરીએ તો તેમાં પણ આજે ભાવમાં સામાન્ય મંદી સાથે એકસઠ હજાર એકસો સોતેર રૂપિયા સુધીનો ભાવ બોલાતો હતો. જો કે અમેરિકા સાથે ટ્રેડ ટેન્શન હળવું થવાના કારણે ચીનનો રૂ વપરાશનો અંદાજ વધવાનો નવો મુકાયો હતો, જેથી રૂ બજારમાં માંગ થવાની ધારણા છે. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ.